માંડવી તાલુકાના ગોધરા ગામે પ્રેમ પ્રકરણ મુદ્દે વહેલી સવારે હોસ્પિટલમાં નોકરી કરવા જતી યુવતીને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી ક્રૂર હત્યા કરવામાં આવી હતી, જેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. આ બનાવની શાહી સુકાઈ નથી ત્યાં અંજાર તાલુકાના મેઘપર બોરીચીમાં આવેલા પારસનગરમાં બનાવ સામે આવ્યો હતો. હોસ્પિટલમાં રિસેપ્શનિસ્ટ તરીકે નોકરી કરતી 23 વર્ષીય યુવતી પોતાના ઘરે આવી હતી અને બાદમાં તેનો પ્રેમી અને સાવકો ભાઈ આવ્યા હતા. યુવતીની એકલતાનો લાભ લઈ ઝઘડો કરી છરીના ઉપરા ઉપરી ઘા મારી ક્રૂર હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં અંજાર પોલીસે ગુનો દાખલ કરી પ્રેમી અને સાવકાભાઈની ધરપકડ કરી છે. આ બાબતે અંજાર પીઆઈ AR ગોહિલે જણાવ્યું હતું કે હતભાગી 23 વર્ષીય પાયલ ઉત્તમ ચંદાણીને અંતરજાળના મોમાઈનગરમાં રહેતા કરણ સોલંકી સાથે છેલ્લા 2 વર્ષથી મિત્રતાનો સંબંધ હતો. બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા હોવાની હતભાગી યુવતીએ મિત્રતા રાખવાની ના પાડી હતી, જેથી આરોપી કરણે જબરદસ્તીપૂર્વક મિત્રતા રાખવાનું દબાણ કર્યું હતું, જેથી યુવતીએ પોલીસ ફરિયાદ કરવાની ધમકી આપી હતી. તે વાતનું મનમાં લાગી આવતા પોતાના મિત્ર અને યુવતીના સાવકાભાઈ મેઘપર બોરીચીની ધારા સોસાયટીમાં રહેતા વિશાલ ખેમનાણી સાથે મળીને હત્યાનો અંજામ આપ્યો હતો. ઉપરા ઉપરી 6 થી 7 ઘા મારી ગુનાને યુવતીની હત્યા નિપજાવી હતી. આરોપી કરણ સામે અગાઉ સગીરાના અપહરણ સહિતનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.